હા, અલે તિતલી આવી, તિતલી. હા, લાલ લાલ ગાજર. હા, પછી હા, હાલો જમવા. પાપડ નું દિલ, જાળી વાળી મમરી, પીરસણિયા બધા છે. તો તમને અમારા પ્રેમિયા છે એ બધાની મુલાકાત કરાવું. મારા ભાઈ થાય, કાકા થાય, પટેલ થાય, એ બધાની તમને મુલાકાત કરાવું. તો અત્યારે અમારા મગન દાદા જમવા બેસી ગયા છે. હા હા, આવજો મેહુલભાઈ. હા, તો આ મોટા ભાઈ છે, આ અમારા પટેલ છે, આ પણ મોટા ભાઈ છે, આ અમારા પાછા પટેલ છે, આ પાછા મોટા ભાઈ છે, આ અમારા પટેલ છે, આ અમારા ભાણિયો ભાઈ છે, આ અમારા રાજ અમારા મોટા ભાઈ છે, ને આ અમારા પટેલ છે, ને આ અમારા કાકા છે. એટલે ઓલા પણ પણ ઓલા ગ્રાઉન્ડે પણ તમને હું બતાવું અમારા શું થાય છે. અમારા વિજયભાઈ, અમારા ઉમેશભાઈ, ને અહીંયા છે અમારા બટુકભાઈ, અહીંયા અમારા માસીનો છોકરો અમારા જનકભાઈ છે, અહીંયા હરેશભાઈ છે, અહીંયા રાજુભાઈ, ને અમારા વિનોદભાઈ, અમારા પટેલ, ને અમારા સંજયભાઈ, ને અમારા મહેમાન છે. આ ભાઈ મહેમાન, આ ભાઈ મહેમાન. તો આ ટાઈપનું પીરસે છે એ હજી બધા. તો અમારા દાદા છે. આ હું દાદા દાદા દાળ વેચે છે. હા, મોટા ભાઈ છે ને હું સંદાયથી હાવ નાનો છું. અમારા દાદા, અમારા ભાઈની છોકરી છે, અમારા ભાઈનો છોકરો છે, ને બધા જમવા બેસી ગયા છે. તો બધા માંડવિયા જમવા આવી ગયા છે. જુઓ, હું માસી હારું
બાલા
એ હરખું ખાઈ ગયો
નથી ખાવાનું.
હે?
નાખી દે મને.
પાછો ધક્કો ખાઈ ગયો ને પણ.
મારો દીકરો કેવો તમે મોબાઈલમાં દેખાડજો હો.
હા
પાછો મોબાઈલ કરજો હો, અમને આમ તો મોબાઈલ રોજ જોઈ છે.
સકુબેન હરખું ખાઈ ગયો.
માના જેવા દાવ તાર પપ્પાની પાસે ઓલા ઋતિક ને સો રમે છે ને રમ જા.
અમે તો દાલ પીએંગે.
आप लोगों को खाना है तो आप लोग आ जाओ।
હરખું ખાજો, ઘરનું જ છે, હજી તો ઘર ભર્યું. અમારા દાદા હવે જમવા બેસી ગયા છે. જમજો હો, હજી ઘર ભર્યું આખું. હે હા, ખૂટે જ નહીં. તો આપણે પણ હવે જમવા બેસી ગયા છીએ, અમે ને રાજુભાઈ ને વલ્લભ દાદા, રાજુભાઈ ને આ મારી થાળી છે, રાજુભાઈ થાળી છે. હાલો પેલા જમી લઈ, પછી પાછા માંડવે મળીએ. તો અહીંયા બધા પીરણના છે અમારા ભાઈઓ, એ બધા જમવા બેસી ગયા છે. તો અમારા નિલેશભાઈ, ગોપાલભાઈ, વિશાલભાઈ, હરીશ હરિભાઈ, ઘનશ્યામભાઈ ને અમારા કાકા મનસુખભાઈ ને આનકોર પણ બીજા પીરણિયા છે. જુઓ તો આ પીરણિયા હતા બધા, મુનાભાઈ, જનકભાઈ, બટુકભાઈ, રાજેશભાઈ, હરેશભાઈ ને મુકાભાઈ. તો કેટલું ખાઈ ગયા ગાહડી, એક તો ખાઈ ગયા.
આ બાજુ. હાલો, ઓકે, હાલો.
તન મને વિડીયો આમ વાહ હવે પડી.
હાલો, આ બાજુ જુઓ.
વાત સાંભળી ને સો ચાલુ કર્યો ને તમે એમ તો એ એન્કર ગોવા આપો, અણવર ને આપો, વધારે લાડુ આપો આખો. નહીં નહીં, આમ થોડું હાલે. મને ખબર હોય ને અણવર થવું. જવો તો કરિયાવર ને બધો કરિયાવર આપેલો છે. વોશિંગ મશીન પણ છે, આ વોશિંગ મશીન કપડા ધોવાનું. ને આ ટાઈપનો કરિયાવર છે, આ ટાઈપના ગોદડા ને એવું છે.
મધીન બધીન છે. આ દેરાણીનું આપણે તો ત્યાં ખબર ન પડવાની.
કાલ માંજા એમ લાગે. હા.
ચાલો માંડવો વધારી લેવા ગયો.
એ હવે માથું થઈને થોડી રોવા કેમ ના આવે?
વધારી લીધો. ના ના, વરઘોડિયા બેન વધારવાનો હોય તો માંડવો વધારી.
એ છોડી, ઓલી છોડીને દુઆ, એ છોડીને દુઃખ વધારે લાગશે. આમ તો ગાંગડી ના આવે. હવે આપી છે ને આપે છે ને, હું હવે આમ તમને રોવે
આમ જો મારી વાત સાંભળો, તમે મમરાની થેલી લાવ્યા? ના ના, મંગાવી લો.
બે ના રોવે હું માથું પર ચડી જાય.
ઓલા થાપા ક્યાં મારે?
પાણી રોવે ને બધા બેન થઈ જાવ. પાણી હવે બેન થઈ જાવ, બો નો રે.
લે હવે ના તો બાપા ને બધા બહાર બેઠા, એવું કોને કીધું?
એટલે આ છોકરા એટલે
લે અહીંયા સુધી કઈ મળવાનો છે માંડવા સુધી.
એ દુખડા લઈ લે, દુખડા લઈ લે.
જોયેલું છે.
ચાલો મેલો, ચાલો મેલો.
મળી
બાળપણ ભૂલ આજ સુધી મારે ભૂલ છે તો મને માફ કરજો. માફ કરજો પપ્પા, મને માફ કરજો. પપ્પા, હું આવીશ.
હા બાબા, હાલ આયા મૂકી દો. હા, પગે લાગી ગયો.
બે શાંતિ રહે.
હાલ પાલો, રસ્તો કરો, રસ્તો કરો.
લે
હા હા,
તમને પોતા તારી હારું ના આવતું. હા,
એ ભીમા કાકા
આખો ખોબો ભરીને નાખત નહીં. આમ આગો કાકો એટલે માથામાં
તારી સાસુ નો બફડાટ બેન તારે સાંભળવો પડશે, સાસરે જાવું પડશે.
ગમો થાય.
એવો સાસુ નો બફડાટ બેનને સાંભળવો પડશે, સાસરે જાવું પડશે.
અઘરો રે, મેક દે મને. આવજો.